નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ બગદાણાના મુદ્દે અ, ચકચાર મચાવનારા કેસમાં જયરાજ માયાભાઈ આહિર S I T સમક્ષ હાજર થયો. ત્યારબાદ તેમને પત્રકારોને જવાબ આપતા શું કહ્યું, જરૂર સાંભળો. અહેવાલ હર્ષભાઈ રાવળ, ભાવનગર.
તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, અનેક પ્રકારના તમારી ઉપર આક્ષેપ છે. જયરાજભાઈ, શું કહેશો?
તમે હુમલામાં સામેલ
જયરાજભાઈ, શું કહેશો? આજે તમારી ઉપર આક્ષેપ લાગ્યા છે, તમે સીધા
નવનીત બાલધિયા છે, તેમના દ્વારા જે જયરાજ આહિર છે તેમના વિરુદ્ધ પંદર જેટલા પુરાવા છે તે આપવામાં આવ્યા હતા.
પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. તમામ સવાલોના જવાબ આજે મેં આપ્યા છે. કાયદા ઉપર મને ભરોસો છે. ભવિષ્યમાં પણ જ્યારે પણ મને આ વિષય બાબતે મારી પૂછપરછ કરવામાં આવશે તો હું હાજર રહીશ. આભાર.
જયરાજભાઈ, કયા પ્રકારના સવાલ?